નાભી કમલની અંદર એ શક્તિ આવે તો વ્યક્તિને ભજન કરવાનું મન થાય, શ્વાસે શ્વાસે સ્મરણ કરવાનું મન થાય. શું કરવાનું મન થાય? શ્વાસે શ્વાસે સ્મરણ કરવાનું મન થાય. પોતાના બ્રીધિંગ ઉપર, પોતાના પોતાના શ્વાસ ઉપર એને ધ્યાન રાખવાનું મન થાય. નિરાંતે પોતે પોતા માટે શ્વાસ લે તો એનું નાભી કમલની અંદર શક્તિ છે. હાસ, આજે તો શાંતિથી બેસવું છે, હાસ, આજે તો શાંતિથી ગુરુનું જ્ઞાન સાંભળવું છે, આજે તો શાંતિથી ગુરુ તત્વને નિહાળવું છે, આજે શાંતિથી આમ કરવું છે તેમ, તો એનો જીવ, એની શક્તિ નાભીની અંદર સ્થિર હોય છે. આવું જેને મન થાય કે હાલો આજે તો નવરાશ છે, ફ્રી છે, તો ગુરુજી પાસે જવું છે, આજે આધ્યાત્મિક જગ્યાએ જવું છે, આજે satsang સાંભળવો છે. અને જે ઉતારે સાંભળીને અંદર ઉતારે, એક એક શબ્દ જેને હૃદય વીંધી નાખે એવા જેના એવી જેની ભાવના હોય, એવી રીતે જે કોઈ satsang સાંભળતું હોય, ગુરુજી આવું બોલવા જ ન જોઈએ, ગુરુજી આવું કંઈક કેવું જ ન જોઈએ, આપણને આપણે સુધરી જ જવું છે, આવું જેની અંદર ઇન્ફિરિયોરિટી ઊભી થતી હોય એને સમજવું કે એનું નાભી કમલ ખુલ્લું, એની શક્તિ નાભી કમલની અંદર પ્રસ્થાપિત છે.